જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવત કથા. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ભાગવત ભગવાન કી જય. આપણા કેટલાય પુણ્યના ઉદય થયા હશે ત્યારે આપણે ભાગવત કથાનું શ્રવણ કરીએ છીએ. આનાથી મોટી ઠાકોરજીની આપણા ઉપર બીજી કઈ કૃપા હોઈ શકે? આપણે એક થી બાર સ્કંધોનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જે વારે આપણે ભાગવત કથાનું શ્રવણ કર્યું એ વારે જેટલા પણ અગાઉ પાપ થયા હશે તે બધા જ નષ્ટ પામશે. રવિવારે ભાગવત કથાનું શ્રવણ કર્યું એટલે તમામ રવિવારના પાપ નષ્ટ થઈ જાય છે. એટલે આપણે એક પણ દિવસ ચૂક્યા વગર કથાનું રસપાન કરીશું. એક વૈષ્ણવના ઘરે જન્મ લેવો એ બહુ મોટી સૌભાગ્યની વાત છે. એ તમે ગયા જન્મમાં અનેક પુણ્યો કર્યા હશે એનું પ્રમાણ છે કે તમારો જન્મ વૈષ્ણવ કુળમાં થયો છે. ભાગવતમાં જ્યારે આપણે કથા શ્રવણ કરીશું ત્યારે એવી ઘણી માતાઓની કથા આવશે જેના કુખે ભગવાને જન્મ લીધો. એવી ધન્ય માતાઓ જે ભગવાનની માં કહેવાય. ઘણી એવી માતાઓની પણ કથા છે જેના કુખે ભક્તો જન્મ્યા, ભગવતીઓનો જન્મ જેની કુખે થયો. પરંતુ આપણે જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે પરીક્ષિત રાજા ભાગવત કથા શ્રવણ કરી તેના જીવનનો ઉદ્ધાર કર્યો. એ માની કુખે ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા. એવા આ પુત્ર પરીક્ષિતની કથા છે. નિમિત્ત બનશે પરીક્ષિત રાજા, પણ એનો પ્રસાદ આપણને બધાને મળશે. ભગવાનની વાણી એ કોઈ વ્યક્તિ કે કાળ માટે નથી હોતી, એ શાશ્વત હોય છે અને બધા માટે હોય છે. ગીતાજી માટે અર્જુન નિમિત્ત બને, પણ ગીતાજી માત્ર એક અર્જુન માટે થોડા કહે છે, એ તો આપણા બધા માટે છે. ગીતાજીની જેટલી જરૂર અર્જુનને નહોતી એનાથી વધારે આ કડીકાળમાં આપણને છે. આપણને પ્રશ્ન થાય કે ભાગવતનું પરમ ફળ શું છે? તો આ બધા જ વિષયો આપણે ભૂલી જઈને કેવળ ને કેવળ ભગવાનને જ યાદ રહે એ જ ભાગવતનું પરમ ફળ છે. ભગવાન સિવાય અન્ય સર્વે વિષયોની વિસ્મૃતિ થઈ જાય અને માત્ર ને માત્ર ભગવતમય બની અને ભક્તિમય બની જઈએ એ જ ભાગવતનું પરમ ફળ છે. પ્રભુને સાંભળવાનો અને સમજવાનો અવસર એટલે ભાગવત કથા. ભાગવતજીની સમાનતા શ્રીનાથજી સાથે કરવામાં આવી છે. વેદમાં પરમાત્માના બાર અંગો કહ્યા છે, દ્વાદશંગ વહ પુરુષ, અને ભાગવત પણ બાર સ્કંધવાળું છે. શ્રીનાથજી સાથે મહાપ્રભુજીએ સમાનતા કરે છે. પહેલો અને બીજો સ્કંધ એટલે શ્રીનાથજીના બંને ચરણ, ત્રીજો અને ચોથું સ્કંધ એટલે શ્રીનાથજી બાવાના બંને બાહુ, પાંચમો અને છઠ્ઠું સ્કંધ એટલે બંને જંઘાઓ, સાતમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો મુષ્ટિકાવાળો હાથ. આઠમો અને નવમો સ્કંધ શ્રીનાથજીના બંને વક્ષસ્થળ. દસમો સ્કંધ શ્રીનાથજીનું હૃદય. અગિયારમો સ્કંધ શ્રીનાથજીનું મસ્તક અને બારમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો હાથ, જે ઊંચો હાથ કરીને શ્રીનાથજી બાવા ભક્તોને પોતાની નિકટ બોલાવે છે. સ્કંધ અગિયારમો મુક્તિ લીલા ભાગ બે, અવધૂત ઉપાખ્યાન અને આઠ ગુરુઓની કથા. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ઉદ્ધવ, તમે સત્ય કહો છો. મેં પૃથ્વી ઉપર અવતાર લઈ જે કાર્યો કરવાના હતા તે કરી લીધા છે. આ યદુવંશ પરસ્પરના દ્વેષથી સ્વયં નષ્ટ થઈ જશે. આજથી સાતમા દિવસે સમુદ્ર દ્વારિકાને ડૂબાડી દેશે. ત્યારબાદ હું સ્વધામ જઈશ એટલે કળિયુગ આવી જશે. ત્યારે ધાર્મિક લોકો પાખંડી કહેવાશે અને લોકો અધર્મમાં રચ્યા પચ્યા રહે છે. એટલે તમે સર્વ સ્નેહીજનોનો મોહ ત્યાગ કરી મારામાં ચિત્તને સ્થિર કરી સમદ્રષ્ટિ રાખી પૃથ્વી ઉપર ફરતા રહેજો. આ શરીર ક્યારે છૂટી જશે એનો કોઈ ભરોસો નથી. માટે એનાથી જેટલા શુભ કર્મ થાય એટલા કરો, એનાથી ઉચ્ચ ગતિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ઉદ્ધવજીને આ પ્રકારે ઉપદેશ આપ્યો. ત્યારે ભગવત પ્રેમી ઉદ્ધવજીએ તેમની પાસે તત્વજ્ઞાન જાણવાની ઈચ્છા કરી કે હે પ્રભુ, આપે મારા કલ્યાણ માટે સંન્યાસનો માર્ગ બતાવ્યો, પરંતુ હું મૂઢમતી એ સમજી શકતો નથી, તો તમે સુગમતાપૂર્વક મને સમજાવો. હું દાવાગ્નિ રૂપ દુઃખોથી બળ્યો જડ્યો તમારી શરણમાં આવ્યો છું, તો તમે મને આત્મજ્ઞાનનો ઉપદેશ આપો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે એક સમય યદુજીએ એક યુવા અવધૂતને પોતાની મસ્તીમાં નિર્ભય ફરતા જોયા, એટલે એમણે પૂછ્યું કે હે મહાત્મન, કશું કર્મ ન કરતા હોવા છતાં પણ તમને આ ઉત્તમ બુદ્ધિ કેવી રીતે મળી, જેના આશ્રયથી તમે પરમ વિદ્વાન હોવા છતાં બાળકની જેમ વિચરણ કરો છો? આ સંસાર મોહવશ બની પીડાઈને દુખી થઈ રહ્યો છે, છતાં તમે આત્મામાં આવો અખંડ આનંદનો કેવી રીતે અનુભવ કરો છો? એ અવધૂત પરમ બ્રહ્મવેતા દત્તાત્રેયજી હતા. તે બોલ્યા કે મેં મારી બુદ્ધિ દ્વારા ચોવીસ ગુરુ બનાવી એમનાથી શિક્ષા ગ્રહણ કરી છે, જે આ પ્રમાણે છે. પહેલું છે પહાડ. પહાડની પેઠે અવિચળ બનવું. જીવનમાં કોઈ જાતની સ્પૃહા રાખ્યા વગર નિષ્પૃહ બનવું. જગતમાં જીવ માત્ર ઉપર પરોપકાર રાખવો. બીજું છે પવન. પવનને સ્વાદની કંઈ પરવા નથી, એ કઈ રીતે સ્વાદ અસ્વાદનો ત્યાગ કરી દેવો. વળી પવન પોતાની પ્રશંસા કે નિંદા સાંભળવા રોકાતો નથી, વહ્યા જ કરે છે. એમ જગતમાં માન અપમાનથી પર થઈ પરમાત્મા તરફ જ જીવનને વહેવા દેવું. ત્રીજું છે આકાશ. આકાશનો જેમ ક્યાંય અંત નથી તેમ પરમાત્મા પણ અનંત છે. એની શક્તિનો ભેદ કોઈ પામી શકાતો નથી, માટે સર્વવ્યાપી છે. એમ માની સર્વ પ્રત્યે દયા રાખવી. પાણી. પાણી જગતના જીવ માત્રની તરસને શાંત કરે છે. એ રીતે જ્ઞાનીએ પણ નિર્મળ બનીને જગતને શુદ્ધ કરવા માટે બીજાને ઉપદેશ આપવો અને જગતને પાપરહિત કરવું.
પાંચમું છે અગ્નિ. અગ્નિ જે મળે તેને સ્વાહા કરી જાય છે, એ સંગ્રહ કરતો નથી, મોહ માયામાં ફસાતો નથી. એની જેમ જ્ઞાનીએ પણ કોઈ વસ્તુનો સંગ્રહ કર્યા વગર પરહિત કાજે બધું વાપરી નાખવું, આપનારને અંતરના આશીર્વાદ આપવા અને તેના પાપનો નાશ કરવો. છઠ્ઠું ચંદ્રમા. ચંદ્રના તેજમાં વધઘટ થાય છે, પણ એનું મૂળ સ્વરૂપ તો એનું એ જ રહે છે. જેમ પરમાત્માનો પ્રકાશ હજારો યોનિમાં ઓછો વધતો હોય છે, તો પણ પરમાત્મા પોતે સ્વયં પ્રકાશિત જ છે. સૂરજ. સૂર્ય પોતાની ગરમીથી પાણી ચૂસીને વર્ષા રૂપે પાછું આપી દે છે, તેમ જ્ઞાનીએ લોભ રાખ્યા વગર જે મળ્યું હોય તે પાછું આપી દેવું જોઈએ. વળી પ્રતિબિંબ પાણીમાં પડવાથી ઘણા સૂર્ય દેખાય છે, પણ વાસ્તવમાં એ એક જ છે. આઠમું કબૂતર. કબૂતર જેમ મોહ માયાના પાશમાં ફસાતું નથી, તેમ મોહ માયાનો તો મનથી ત્યાગ કરવો. નવમું અજગર. અજગરને જ્યારે ભૂખ લાગે છે ત્યારે એ ખોરાકની શોધમાં જતો નથી, પણ મોં ખુલ્લું રાખીને પડ્યો રહે છે. એ જ રીતે જ્ઞાનીએ પણ પેટ ભરવા માટે ઘેર ઘેર ભટકવું નહીં, પેટની ચિંતા પરમાત્મા ઉપર છોડી દેવી. દસમું છે હાથી. એ કાગળની હાથણીને જોઈ ખાડામાં પડી જાય છે, તેમ જ્ઞાનીએ આસક્તિ રૂપ સ્ત્રીના મોહપાશમાં સપડાવવું નહીં. અગિયારમું મધમાખી. તે ફૂલે ફૂલે ભમીને મધ એકઠું કરે છે, પણ તેનો તે પોતે ઉપયોગ કરતી નથી. તેમ જ્ઞાનીઓએ પોતે જ સંચય કર્યું હોય તેમાંથી ઉપયોગ જેટલું વાપરી અને બાકીનું પરોપકાર અર્થે આપી દેવું. બારમું પતંગિયું. આ જંતુની પેઠે જ્ઞાનીએ સ્ત્રી, પુત્ર કે ધનના મોહમાં કે તેજમાં સપડાઈ ન જવું અને સ્ત્રીનો સંગ ન કરવો. તેરમું સમુદ્ર. સમુદ્રમાં સેંકડો નદીઓ ઠલવાય છે, છતાં એ કિનારાથી આગળ વધતો નથી. તેમજ સૂર્ય તેનું ઘણું પાણી ચૂસી લે છે, છતાં એ ઘટતો નથી. એ રીતે જ્ઞાનીજનોએ લાભ કે નુકસાન થાય તેનો હર્ષ કે શોક ન કરવો. ચૌદમું મધુહા. મધમાખીઓ રાત દિવસ ભટકી ભટકી મધ ભેગું કરે છે, એમાં ઘણો સમય લાગે છે, પણ મધુહા પળવારમાં એ કાઢી જાય છે, જેને જરા પણ વાર લાગતી નથી. તેમ જ્ઞાન કે ધનનો સંગ્રહ ન કરતા તેને વાપરતા રહો. પંદરમું અજ્ઞાની બાળક. અજ્ઞાની બાળકને કામ કદી જાગતો નથી કે આસક્તિ થતી નથી, તેમજ એ પોતાની રમતમાં લીન રહે છે. તે જ રીતે જ્ઞાનીજને કામનો ત્યાગ કરી પરમાત્મામાં ધ્યાનમાં લીન રહેવું. સોળમું હરણ. હરણને સંગીતનો રાગ અત્યંત પ્રિય છે અને એમાં જ એ ફસાય છે. જેથી જ્ઞાનીજને સ્ત્રીના રાગ સાંભળીને એને વશ ન થવું, એમાં ફસાવવું નહીં. સત્તરમું માછલી. ખાવાની લોલુપતામાં માછલી પોતાનો નાશ વહોરે છે, તેથી જ્ઞાનીએ સ્વાદને વશ ન થવું, મેવા મીઠાઈની લોલુપતા ન રાખવી. અઢારમું પિંગળા. એ વેશ્યા હોવા છતાં એણે પાછળથી પોતાનો નીચ ધંધાનો ત્યાગ કરી પ્રભુ ભક્તિમાં જીવન ગુજાર્યું. તે જ રીતે જ્ઞાનીએ પણ જાગ્યા ત્યાંથી સવાર ગણી મોક્ષ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવા.
અગિયારમું સમડી. એ જ્યારે માંસનો ટુકડો ચાંસમાં લઈને ઉડે છે ત્યારે બીજી સમડીઓ એ ઝૂંટવી લેવા એની પાછળ પડે છે, એને ઘાયલ કરી નાખે છે. સમડી જ્યારે ચાંસમાંથી ટુકડો છોડી દે છે ત્યારે જ બીજી સમડીઓ એનો પીછો છોડે છે. માયા માંસના ટુકડા જેવી છે, એને પકડી રાખશો તો ત્યાં સુધી મોતનો ભય રહેશે. માટે જ્ઞાનીએ જલ્દી માયા છોડી દેવી જોઈએ. કુંવારી કન્યા એ એક દિવસ ઘરમાં એકલી હતી. ઘેર મહેમાન આવ્યા. મહેમાનને જાણ થાય એ માટે એને ઓરડીમાં ચોખા ખાંડવા બેઠી અને ખાંડતી વખતે ચૂડીઓ રણકવા લાગી, એટલે એક પછી એક ચૂડી ઉતારવા લાગી. જ્યારે એક જ ચૂડી રહી ત્યારે એ ન રણકી. જ્ઞાનીએ આ પ્રમાણે એકલા રહીને પરમાત્માનું ધ્યાન ધરવું. એકવીસમું તીર બનાવનારો. એ જ્યારે તીર બનાવે છે ત્યારે એવો લીન થઈ જાય છે કે રાજાની સવારી ત્યાંથી નીકળે છે તો પણ તે એ તરફ નજર કરતો નથી. એ પ્રમાણે જ્ઞાનીએ પ્રભુના ધ્યાનમાં બધી ઇન્દ્રિયોને વશ કરી લેવી. બાવીસમું સાપ. સાપ પોતે પોતાને રહેવા ઘર બનાવતો નથી, પણ ઉંદરે બનાવેલા ઘરમાં રહે છે. તેમ જ્ઞાનીએ પોતે ઘરની ઝંઝટમાં પડ્યા વગર રાત પડે ત્યાં જ રાત વાસો કરી લેવો. ત્રેવીસમું કરોળિયો. જેમ કરોળિયો પોતાના મોંમાંથી તાર કાઢીને પાછો ખાઈ જાય છે, તેમ ઈશ્વરે ચોર્યાસી લાખ યોની ઉત્પન્ન કરી એ સર્વને પાછા પોતાનામાં જ સમાવી લે છે. જ્ઞાનીએ ઈશ્વરના ધ્યાનમાં જ રહેવું. ચોવીસમું ભીંગરી. એ માટીમાંથી ઘર બનાવે છે, તેમાં પ્રવેશવાના બાકોરા રહેવા દે છે. પછી જરા વગેરે જીવતા જીવડાને પકડી લાવી તેને ડંખ માર માર કરે છે. ડંખના ત્રાસથી જીવડા એવા ત્રાસી જાય છે કે ઓ ભીંગરી આવી, આ ભીંગરી આવી એમ મનમાં રટ્યા કરે. ભીંગરી જે બાકોરામાં જીવડું રાખ્યું હોય એને માટીથી બંધ કરી દે છે. થોડા દિવસ પછી એ જીવડું બદલાઈ જઈને ભીંગરી બની જાય છે. એ રીતે જ્ઞાનીએ પણ પ્રભુના રટણમાં એવું લીન બની જવું કે પ્રભુમય બની જવાય. આ સમસ્ત બોધ ઉપરાંત મને મારા શરીરથી પણ બોધ મળ્યો છે. મનુષ્ય ધન કમાઈને પરિવારને પાળે છે, પરંતુ અંતમાં એને કોઈ સાથ આપતું નથી. એક પુરુષની અનેક પત્નીઓ હોય અને પતિને પોતપોતાની તરફ ખેંચીને નિર્બળ બનાવી દે છે. એ જ રીતે ઇન્દ્રિયો પણ પોતપોતાની તરફ ખેંચી અને દુર્બળ બનાવી દે છે. માટે પહેલા મનને વશમાં કરવું જોઈએ. એનાથી ઇન્દ્રિયો શરીરને દુખી કરતી નથી. આહાર, નિંદ્રા, ભય વગેરે પશુ પણ કરે છે, પરંતુ જ્ઞાનથી ઈશ્વર પ્રાપ્તિ માત્ર મનુષ્ય જ કરે છે. હરિ દ્વારા ઉદ્ધવને ઉપદેશ. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ઉદ્ધવ, આત્મજ્ઞાનની પ્રબળ ઈચ્છા થાય ત્યારે કર્મ કરવાની આવશ્યકતા નથી રહેતી. પરમ તત્વના જ્ઞાતા ગુરુને જ મારું રૂપ માની એની ઉપાસના કરવી જોઈએ. ગુરુ વાસના મુક્ત તથા શાંત ચિત્ત હોવા જોઈએ. શિષ્યે અભિમાનહીન બની આળસ રહિત થઈ મોહ મમતાનો ત્યાગ કરી સત્યવાદી આચરણ કરતા ગુરુની ભક્તિ કરતા જ્ઞાન મેળવવું. આ જ્ઞાન શિષ્યના ભ્રમને નષ્ટ કરી દે છે. એનાથી આત્મા આનંદરૂપ થઈ જાય છે. આત્માને નિત્ય જ્ઞાન રૂપ માનવો જોઈએ. એવું ન માનવાથી વારંવાર જન્મ મરણ થાય છે.
જો એ માનીએ કે સારી રીતે કર્મ કરનારો સુખી રહે છે તો એ ઉચિત નથી. મોટા મોટા કુશળ વિદ્વાનોને દુખી અને મૂર્ખોને સુખ મેળવતા જોયા છે. કર્મ ઉપર અભિમાન કરનાર સુખ પ્રાપ્તિ અને દુઃખ નાશના ઉપાયને જાણતા હોવા છતાં જન્મ મરણની મુક્તિનો ઉપાય નથી જાણતા. આવા પુરુષને કોઈ પણ કર્મ સુખી નથી કરી શકતું, કારણ કે મૃત્યુ હંમેશા પાસે રહે છે. સ્વર્ગ વગેરેની સંભાવના પણ ઈર્ષા, દ્વેષ વગેરે દોષોથી દૂષિત બનીને ક્ષીણ થઈ જાય છે. સારી રીતે કરવામાં આવેલા ધર્મમાં જો વિઘ્ન બાધાઓ ન આવે તો આનાથી સ્વર્ગ વગેરે પ્રાપ્ત થાય છે, પરંતુ સ્વર્ગમાં પુણ્ય કર્મો સમાપ્ત થતા ફરી જન્મ લેવો પડે છે. યજ્ઞ કર્મો કરાવનાર યજ્ઞો દ્વારા દેવતાઓની પૂજા કરી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. એ ત્યાંના બધા સુખોનો ઉપભોગ કરે છે. પુણ્યોના ક્ષીણ થયા બાદ એમને પૃથ્વી ઉપર આવવું પડે છે. અધર્મી, સ્ત્રીને વશીભૂત પ્રાણી, હિંસા કરનારા, યજ્ઞમાં ભૂતો પ્રેતોને બલિ આપનારા નરકમાં જે વૃક્ષ વગેરેની યોનિમાં પડીને દુઃખ પામે છે. આ શરીરથી આવી રીતના સુખ દુઃખ આપનારા કર્મોથી સંસારના આવાગમનના ચક્રમાં પડવું પડે છે. જે મનુષ્ય હંમેશા અનન્ય ભાવથી મારું સ્મરણ કરે છે તેઓ મારી પ્રબળ માયામાં નથી સપડાતા. અનેક સાધુ મહાત્મા પર્વતોની ગુફાઓ અને પવિત્ર તીર્થોમાં રહી મારા બનાવેલા ધર્મ અનુસાર ચાલીને મને પોતાના વશમાં કરીને સદગતિ પ્રાપ્ત કરી ચૂક્યા છે. ચિત્તને શુદ્ધ કરી બધા પ્રાણીઓમાં મારું જ સ્વરૂપ જોવું જોઈએ. ગમે તેવો દુરાચારી હોય પણ મારી અનન્ય ભક્તિથી માયા મુક્ત બની સદગતિ પામે છે. અવિદ્યાને કારણે મને ભૂલી ગયેલા લોકો અનેક કષ્ટ પામે છે. હું દરેક ક્ષણે મારા ભક્તોની પાસે જ રહું છું અને એમનું યોગક્ષેમ વહન કરું છું. કળયુગમાં મારું નામ કીર્તન જ ઉત્તમ ફળ આપે છે. નાસ્તિક પુરુષોને મારું આ જ્ઞાન કદી ન સંભળાવવું. આ દિવ્ય જ્ઞાનને સાંભળી ઉદ્ધવજીનો ભ્રમ દૂર થઈ ગયો. એમનું ગળું ભરાઈ આવ્યું. ભગવાનના ચરણોમાં પડી એ સ્તુતિ કરવા લાગ્યા. એમણે બધી ઇન્દ્રિયોને યોગ દ્વારા ખેંચીને ભગવાનની આરાધનામાં લગાવી દીધી. એ બોલ્યા કે હે નિરાકાર, તમારા ઉપદેશથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. તમારા ચરણ કમળોમાં વારંવાર પ્રણામ છે. મારો પ્રેમ હંમેશા તમારામાં સ્થિત રહે. ભગવાન બોલ્યા કે હે ઉદ્ધવ, હવે તમે સીધા બદ્રિકા આશ્રમ જાઓ. ગંગાના નિર્મળ જળમાં સ્નાન કરવાથી તમારું અંતઃકરણ શુદ્ધ બની જશે. વલ્કલ વસ્ત્ર ધારણ કરજો. કંદ મૂળ આરોગી મારું સ્મરણ કરજો. ઈચ્છાઓ ત્યાગીને શીત ઉષ્ણ કરતા એકાંતમાં મારી આરાધના કરજો. ત્યારે મારા દિવ્ય દર્શન પામી પરમ ધામ પ્રાપ્ત કરશો. ઉદ્ધવે ભગવાનની પરિક્રમા કરી, ચરણોમાં માથું ટેકવ્યું. એમની આંખોમાંથી અશ્રુધારાઓ વહેવા લાગી અને પછી એ બદ્રિકાશ્રમ ચાલી નીકળ્યા. કૃષ્ણનું ધ્યાન કરતા એ બદ્રિકાશ્રમ પહોંચ્યા અને સ્નાન કર્યું. એકાંતમાં બેસીને કઠોર તપ કર્યું. ત્યારે એમને શ્રી કૃષ્ણના દર્શન થયા અને એમને પરમ પદ પ્રાપ્ત થયું.
યદુવંશનો વિનાશ. પરીક્ષિતે પૂછ્યું કે હે મુનિ, ઉદ્ધવજી બદ્રિકાશ્રમ જતા રહ્યા પછી ભગવાન કૃષ્ણએ શું કર્યું, ક્યાં ક્યાં કાર્ય કર્યા? શ્રી સુખદેવજી બોલ્યા કે જ્યારે દ્વારિકામાં અનેક ઉપદ્રવો થવા લાગ્યા, જેમ કે તારાઓનું તૂટવું, પૃથ્વીનું ધ્રુજવું વગેરે, ત્યારે ભગવાન બોલ્યા કે આ ઉત્પાત આપણા કુળના વિનાશના સંકેતો આપી રહ્યા છે, માટે આપણે અહીંથી જતા રહેવું જોઈએ. પહેલા બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધોને શંખો દ્વારા ક્ષેત્રમાં પહોંચાડી દો, પછી આપણે બધા પ્રભાસ ક્ષેત્રમાં જતા રહેશું. ત્યારબાદ બધા યાદવો નૌકા ઉપર બેસીને પ્રભાસ ક્ષેત્ર પહોંચ્યા. એમણે સ્નાન, વ્રત, દાન વગેરે કર્યા. બીજા દિવસે યાદવો સ્નાન કરતા એકબીજા ઉપર પાણી ફેંકતા, પોતાની પ્રશંસા કરતા ઝઘડવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણની માયાથી એમની બુદ્ધિ મલિન બની ગઈ હતી. તેઓ મદિરા પીને એકબીજા સાથે યુદ્ધ કરવા લાગ્યા. સાલ્વ સામે અનિરુદ્ધ, ભોજની સામે અક્રૂર, આવી રીતે બધા એકબીજાના સંબંધો ભૂલી જઈ પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. આ યુદ્ધમાં બધા હાથી ઘોડા માર્યા ગયા, શસ્ત્રો નષ્ટ થઈ ગયા. ત્યારે લોખંડનું મુસળ ઘસીને દરિયામાં નાખેલું અને પછી તેમાંથી ઉત્પન્ન થયેલું તીક્ષ્ણ ધારવાળું એરકા નામનું ઘાસ તેમની નજરે પડ્યું. તેઓ એ ઘાસને ઉખાડી હથિયાર રૂપે એકબીજાને મારવા લાગ્યા. શ્રી કૃષ્ણ અને બલરામજી એમને સમજાવવા લાગ્યા તો તેઓ પણ તેમના શત્રુ સમજી એમને મારવા માટે દોડ્યા. પ્રભાસ ક્ષેત્રનો આખો સમુદ્ર તટ યુદ્ધ ક્ષેત્ર બની ગયો. અંતમાં આ યુદ્ધમાં છપ્પન કરોડ યાદવોમાંથી માત્ર કૃષ્ણ અને બલરામ જ શેષ રહ્યા, અન્ય બધા સમાપ્ત થઈ ગયા. આ જોઈ કૃષ્ણ સંતોષ પામ્યા કે ધરતી ઉપરથી બધો ભાર ઉતરી ગયો છે. પછી એમણે બલરામજીને કહ્યું કે હે ભાઈ, આ દુર્વાસાના શાપથી આપણા કુળનો નાશ થઈ ગયો છે, માટે આપણે હવે વૈકુંઠ પ્રયાણ કરીશું. બલરામજીએ સમુદ્ર તટ ઉપર લંગોટ ધારણ કરી અને પ્રાણાયામ કરતા પ્રાણ ત્યાગી દીધા અને આત્માને પરમાત્મા સાથે જોડી દઈ મનુષ્ય લોકનો ત્યાગ કર્યો. ભગવાન શ્રી કૃષ્ણ એક પીપળના વૃક્ષ નીચે પહોંચ્યા. એમણે શાંત રૂપ ધારણ કર્યું. જમણા પગને ડાબા પગ ઉપર મૂકીને વિચાર કરવા લાગ્યા. એ સમયે જરા નામનો શિકારી એમણે માછલીના પેટમાંથી નીકળેલા લોખંડના ટુકડાથી તીરની અણી બનાવી હતી અને ત્યાં આવ્યો. એ પૂર્વ જન્મમાં વાનરરાજ બાલી હતો. એણે ભગવાનના પગના પદ્મચિહ્નના પ્રકાશને હરણની આંખ સમજી અને બાણ છોડ્યું. એ બાણની અણી એ જ લોખંડમાંથી બનાવવામાં આવી હતી જે માછલીના પેટમાંથી નીકળ્યું હતું. ઘાયલ થવાથી ભગવાનના પગમાંથી લોહી ટપકવા લાગ્યું. હવે તો હરણ મરી ગયો છે આવો વિચાર કરીને શિકારી ત્યાં દોડતો આવ્યો, પરંતુ ત્યાં ભગવાનને જોઈ અપરાધ બોધ અનુભવતો એમના ચરણોમાં પડી ગયો અને રડતો રડતો બોલ્યો કે હે જગદીશેશ્વર, હું ભૂલથી ઘોર અપરાધ કરી બેઠો છું. મને મારી નાખીને તમારો બદલો પૂરો કરો. હું મહાપાપી છું. તમારા હાથે મારો ઉદ્ધાર થઈ જશે. હું માયામાં ભૂલેલો તમને મૃગ સમજીને બાણ ચલાવી બેઠો, માટે મને ભવસાગરથી પાર કરો.
શિકારીની દુખી વાણી સાંભળી કૃષ્ણ બોલ્યા કે હે પારધી, આમાં તારો કોઈ દોષ નથી, બધું મારી ઈચ્છાથી જ થયું છે. તું ભય ન રાખીશ. પાછલા જન્મમાં તું બાલી હતો, મેં સંતાઈને તારો વધ કર્યો હતો, તે મારાથી એનો જ બદલો લઈ લીધો છે. તું આ જ શરીરથી મારા લોકમાં જઈશ. એ જ વખતે એક વિમાન ઉતર્યું. શિકારીએ ભગવાનની પરિક્રમા કરી. ભગવાને પોતાના બધા ચિહ્નો એ વિમાનમાં મૂકી દીધા. પછી શિકારીએ એ જ વિમાનમાં વૈકુંઠ જતો રહ્યો. એ જ વખતે ભગવાનનો સારથી દારૂક એમને શોધતો શોધતો ત્યાં આવી પહોંચ્યો. ભગવાનની દશા જોઈ એમના ચરણમાં માથું મૂકીને રડતો રડતો કહેવા લાગ્યો, તમે અહીં એકલા કેમ બેઠા છો? તમારા ઘાયલ ચરણો હું જોઈને વ્યાકુળ થઈ રહ્યો છું. તમારા બધા આયુધો ક્યાં ગયા? મને આ બધાનું કારણ બતાવો. ભગવાન બોલ્યા કે હે દારૂક, તું દુઃખ ના કર. દુર્વાસાના શાપથી બધા યાદવો નષ્ટ થઈ ગયા છે. બલરામ પ્રાણાયામથી દેહ ત્યાગી દેવધામ પહોંચી ગયા છે. મારા પગમાં શિકારીનું તીર વાગ્યું છે. દ્વારિકામાં આ સમાચાર આપી દેજો. એમને કહેજો કે તેઓ દ્વારિકા છોડી દે. આજથી ચોથા દિવસે સમુદ્ર દ્વારિકા નગરીને પોતાની અંદર સમાવી લેશે, માટે તેઓ ઇન્દ્રપ્રસ્થ જતા રહે. માતા પિતા પણ અર્જુન પાસે જતા રહે. એમને મારા અંતિમ પ્રણામ કહેજો. મારા તરફથી અર્જુનને આશીર્વાદ આપતા કહેજો કે ગીતાનો ઉપદેશ યાદ રાખે. જીવનમાં કોઈ કોઈનો સાથી નથી. હે દારૂક, તું નિરંતર મારું ધ્યાન કરજે. મિથ્યા માયાથી મુક્ત રહેજે. અંતમાં તને મુક્તિ પ્રાપ્ત થશે. થોડી જ વારમાં હું મારા પોતાના લોક જઈ રહ્યો છું. તું શોકનો ત્યાગ કરી આત્મજ્ઞાન પ્રાપ્ત કર. હે પરીક્ષિત, સારથી દારૂક વારંવાર ભગવાનના ચરણોમાં પ્રણામ કરી એમની પરિક્રમા કરી વ્યાકુળ મને દ્વારિકા પહોંચ્યો. શ્રી કૃષ્ણનું સ્વધામ ગમન. શ્રી સુખદેવજી બોલ્યા કે હે રાજન, ત્યારબાદ બ્રહ્મા, પાર્વતી સહિત શિવ વગેરે દેવતા, સનકાદિ મુનિ, પ્રજાપતિ, મરીચી વગેરે પિતર, વિદ્યાધર, નાગ, ચારણ, રાક્ષસ વગેરે બધા ભગવાન કૃષ્ણનું પરધામ ગમન જોવા માટે ઉત્સુકતાથી ત્યાં પહોંચ્યા. એ ભગવાન કૃષ્ણની લીલાનું ગાન કરતા ભક્તિપૂર્વક વિમાનોમાંથી પુષ્પ વર્ષા કરવા લાગ્યા. કૃષ્ણે આત્માને આત્મામાં નિયુક્ત કરી નેત્રો બંધ કરી લીધા અને શરીર સહિત પોતાને ધામ ચાલી નીકળ્યા. એ સમયે સ્વર્ગમાં બધા દેવતાઓ દુંદુભીઓ વગાડવા લાગ્યા અને પુષ્પ વર્ષા કરવા લાગ્યા. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની પાછળ પાછળ સત્ય, ધર્મ, ધૈર્ય, કીર્તિ અને શ્રી પણ પૃથ્વીથી જતા રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણની ગતિ મન અને વાણીથી પરે હોય બ્રહ્મા વગેરે દેવતા પણ તેમને સ્વધામ જતા જોઈ શક્યા નહીં અને વિસ્મય પામી એમની પ્રશંસા કરતા પોતપોતાના લોકમાં જતા રહ્યા. હે પરીક્ષિત, ભગવાનની જન્મ વગેરેની આ લીલાઓ માત્ર માયાનો વિલાસ છે. ભગવાન સ્વયં આ વિશ્વની રચના, પાલન અને સંહાર કરે છે. જે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ગુરુના પરલોક ગયેલા પુત્રને પાછો લાવીને સોંપી દીધો, જેમણે બ્રહ્માસ્ત્રથી ગર્ભમાં તમારી રક્ષા કરી. બાણાસુરના યુદ્ધમાં કાળના કાળ મહાકાળ શિવજીને જીતી લીધા તથા પોતાના પર પ્રહાર કરનાર શિકારીને પણ સશરીર વૈકુંઠ મોકલી દીધો. એ પોતાના શરીરને હંમેશા ભૂમંડળ ઉપર રાખી શકતા હતા, છતાં પણ એમણે પોતાના શરીરને આ સંસારમાં બચાવી રાખવાની ઈચ્છા ન કરી. આ બાજુ સારથી દારૂક વાસુદેવ અને ઉગ્રસેન પાસે જે રડતો રડતો એમના ચરણોમાં પડી ગયો. એણે યાદવોના વિનાશની બધી સ્થિતિ કહી સંભળાવી. આ સાંભળી શેષ દ્વારિકાવાસીઓ શોકથી મૂર્છિત બની ગયા. ત્યારબાદ તેઓ રોતા કકડતા એ સ્થળે આવ્યા જેમના ભાઈ બંધુઓ નિષ્પ્રાણ પડ્યા હતા. વાસુદેવ, ઉગ્રસેન, દેવકી, રોહિણી બધા બલરામજી અને શ્રી કૃષ્ણને ન જોઈને ગભરાઈ ગયા અને સર્વ વાત જાણી એમણે પોતાના પ્રાણ ત્યાગી દીધા. શેષ સ્ત્રીઓ પણ પોતાના પતિઓના શરીર સાથે ચિતા ઉપર બેસીને સતી બની ગઈ. બલરામની પત્નીઓ પણ અગ્નિમાં પ્રવેશીને ભસ્મ બની ગઈ. કૃષ્ણની સોળ હજાર એકસો આઠ પત્નીઓ પણ એમના ધ્યાનમાં મગ્ન બની અગ્નિમાં પ્રવેશી ગઈ. દારૂક દ્વારા ભગવાન કૃષ્ણનો સંદેશ મળતા જ અર્જુન એમના વિયોગમાં ઘણો વ્યાકુળ બની ગયો, પરંતુ ગીતાના ઉપદેશે એને ધીરજ બંધાવી. ત્યારબાદ એણે બધા મૃતકોને પિંડદાન આપી એમનો અંતિમ સંસ્કાર કર્યો. નિયત સમય પર ભગવાનના મંદિરને છોડીને સમસ્ત દ્વારિકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. દ્વારિકાના શેષ નિવાસીઓને અર્જુન ઇન્દ્રપ્રસ્થ લઈ ગયો. ત્યાં એમને વસાવીને અનિરુદ્ધના પુત્ર વ્રજને ત્યાં રાજા બનાવ્યો. હે રાજન, તમારા પિતામહ યુધિષ્ઠિર વગેરે પાંડવોએ પણ અર્જુનના મુખે યાદવોના સંહારની અને કૃષ્ણની પરમ ગતિ વિશે સાંભળી. હે રાજન, તમને રાજ્યપદ સોંપી હિમાલય તરફ મહાપ્રસ્થાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણની આ જન્મલીલા અને કર્મલીલાની આ કથાઓનું જે કીર્તન કરે છે તે પાપ મુક્ત બનીને ભગવત પદ પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી અગિયારમો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.